પાદરામાં રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિક રહીશોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. પાદરાના વોર્ડ નંબર એકમાં આવેલી શુભમ કૃષ્ણવિલા અને અમૃત વાટિકા સોસાયટીના રહીશોએ આજે રેલી કાઢી પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો હતો. આ રહીશો છેલ્લા ઘણા સમયથી રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે અને આ બાબતે છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે, પણ રજૂઆતનું કોઈ નક્કર પરિણામ નહીં આવતા આજે લોકોએ હોબાળો મચાવ્યો હતો.
અમે નગરપાલિકાને હવે છેલ્લી અલ્ટિમેટમ આપે છે કે જો બે દિવસની અંદર જો પરમનન્ટ કંઈ સોલ્યુશન નહીં આવે તો ગટર જે છે, વેરેમણા આગળ જે ગટર છે એની અંદર અમે પર્સનલી બધા સોસાયટીના રહીશો ભેગા થઈ અને ગટર ગટરને તોડી અને અંદર ગોખણ ખાડો છે એની અંદર પાઇપલાઇનમાં જાતે જ નાખે. જો બે દિવસમાં નગરપાલિકા સોલ્યુશન નહીં આવે, આ સોલ્યુશન જો લાવવાની હોય જ નગરપાલિકા, તો નગરપાલિકાના કોર્પોરેટર અત્યારે દમણની અંદર બધા મોજ મોજ કરી રહ્યા છે. આ પબ્લિકના પૈસા તાકડધીંગા કરવાની એ લોકોને જરૂર છે તો નહીં, રહીશોને એ ગટરની અંદર મૂકીને નાહી ગયા છે તો કે કોઈ કોઈ સોલ્યુશન, વરસાદી મોસમની અંદર જો કંઈ આ રોગચાળો ફાટી ગઈ, જવાબદાર કોણ? નગરપાલિકા રહેશે?
નગરપાલિકાની જવાબદારી રહેશે કે સોલ્યુશન?
હા, અમારી પ્રાથમિક સુવિધા છે, અમે પાંચ વર્ષથી વેરો ભરીએ છીએ તો અમને બેઝિક ફેસિલિટી આપે, ગટર, પાણી અને લાઇટ. હવે પ્રાથમિક સુવિધા આપવા અત્યારે પાંચ વર્ષથી વંચિત છે નગરપાલિકા. તો નગરપાલિકાના કોર્પોરેટને મારે એવું જ કહેવું છે કે ટ્રિપલ એન્જિનની સરકાર ભાજપ સરકાર છે, અમે બધાએ ભાજપને જ મત આપ્યો છે, અમે કોઈ કોંગ્રેસને મત નહોતા, ખુલ્લેઆમ અમે કહીએ છીએ, પણ ભાજપ સરકારના અધિકારી હોવા છતાં લોકો કંઈ કરવા રાજી નથી, તો આ ભાજપ સરકારને કરવાની શું? અત્યારે અમે લાગે નગરપાલિકાના કોઈ કોર્પોરેટર હાજર નથી. અત્યારે વાગે છે દસ ને ચાલીસનો ટાઈમ છે કે કોઈ ઓફિસર હાજર નથી. ઓફિસર કોઈ કોર્પોરેટર, અત્યારે તમે વિચાર કરો, સવારે સાત વાગે આગળ નગરપાલિકા અમારા રોડ આગળ બે કોર્પોરેટર ખાલી ટેમ્પરરી મજૂરો મૂકી ગયા, તેમને ખબર તો હતી જ કે અમે બધા ભેગા થઈને આવે, પણ એ ઓફિસની અંદર કોઈ હાજર રહ્યા નથી. અત્યારે લોકો ખાલી એપ્લિકેશન લેવા માટે હાજર નથી રહ્યા. હવે.
રહીશોના આક્ષેપ મુજબ છેલ્લા દસ વર્ષથી રજૂઆત બાદ પણ નગરપાલિકા દ્વારા રોડ બનાવવામાં આવ્યો નથી. છેલ્લા ઘણા સમયથી ગટરો પણ ઉભરાઈ રહી છે, તો પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી.
અત્યારે કેટલા વર્ષોથી આ તકલીફ રહી છે અમને. એક ગયા વર્ષે જ અમે લોકો રેલી લઈને આ રીતે જ અહીંયા આવ્યા હતા, તો અમને કીધું કે તમને ટેમ્પરરી પણ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તો તેલ લેવા ગયું, પણ માટી નાખી આપી તો પડાય એવું. હવે બહાર જ મંદિર છે, તો હવે આપણા વડીલો તો કે ઘરમાં થોડા બેસી રહેવાના, એમને પણ થોડીક વાર આંટો મારવાનું મન થાય કે નહીં? તો એ મંદિરે કેવી રીતે જઈ શકે? એ પડશે ઘરમાં, એમને ફ્રેક્ચર કે કંઈ થશે તો કોણ નગરપાલિકા આવવાની છે? પોતાના એ લોકોનું સેવા કોણ કરશે? અને આટલી રોગચાળાની સિઝનમાં, આ ચોમાસામાં આટલો બધો રોગચાળો ફાટી નીકળશે તો દવા કોણ કરાવશે? અત્યારે વેરા લેવા તો વેરો તો દસ દસ દિવસ બી લેટ થયો તો વ્યાજ ભરો. શેનું વ્યાજ ભરો? તમે કરી છે કોઈ સુવિધા આપી છે? નથી ગટરની સુવિધા કે નથી પાણીની સુવિધા કે નથી કચરાની. કચરાની પણ માંડ માંડ રેગ્યુલર ગાડી થઈ છે, તે સાફ સફાઈ વાળા તો નથી જ આવતા, તે અંદર તો નહીં જ આવે, બહારના રોડ પરથી જ કચરાવાળો જતો રહે. તોય બધા એડજસ્ટ કરીએ જ છે કે બધી મહિલાઓ સહન કરે જ છે. હવે બાળકો નાના સ્કૂલેથી આવે તો એ રોડ પર જ વાનવાળો મૂકીને જતો રહે છે, તો એ નાના બાળકોને લાવવા કેવી રીતે? આપણે બાળકને તેડીએ કે એનું બેગ ઉચકીએ કે આપણે પોતે સંભાળીએ? અમે અત્યારે નગરપાલિકામાં આવ્યા છે, અમને કોઈ સોલ્યુશન મળી નથી રહ્યું. હવે અત્યારે જ્યારે અમે નગરપાલિકામાં આવ્યા ને, ઓફિસનું બધું ચાલુ છે ને, કોઈ જ છે નહીં અહીંયા, કોઈ પણ નથી કે અમને કોઈ જવાબ આપી શકે. તો આનું જવાબદાર કોણ?
કેટલા ઘણા દિવસથી અમે લોકો આ પરિસ્થિતિ જોઈ રહ્યા છે. પહેલી વાર બી અમે એકવાર છ મહિના પહેલાં એમને અરજી આપી હતી, અમે લોકો નગરપાલિકામાં બી આવ્યા હતા, તો બી એ લોકો કે ના બેન થઈ જશે થઈ જશે, પણ કેટલી રાહ જોવી, એનો અંત જ નહીં આવતો. એટલે ના છૂટકે અમારે અહીંયા આવવું પડ્યું છે. એ લોકો ફરવા ગયા છે, આવી પરિસ્થિતિમાં અમે કેવી રીતે રહીએ છીએ એમને એવી પડેલી નહીં, અને એ લોકો ફરવા ગયા એમને શરમ આવી જોઈએ. અમે કેટલાય દિવસથી આને અમારા છોકરા બી વારંવાર પડી ગયા છે, રિક્ષાવાળા બહાર મૂકીને નાહી જાય છે, અમે લોકો બહાર લેવા આવીએ છીએ તો બી એ લોકો આવવા તૈયાર નથી. પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો કે પરેશભાઈ આનું સોલ્યુશન લાવો, તો કે હા બે ટેમ્પરરી રસ્તો થઈ જશે. પણ મેં એમને કીધું બે કલાકમાં થઈ જશે. મેં એમને બે કલાક કીધા એટલે મેં કીધું સારું ચાલો તમારો આખો દિવસ છે, તો બી એ લોકો આવ્યા નહીં. ચાર દિવસથી અમે લોકો એમની રાહ જોઈએ છીએ પણ એનું કોઈ સોલ્યુશન નથી. બે દિવસ પહેલા મોટા મોટા રોડા નાખી ગયા, હવે એ રોડા ઉપર કેવી રીતે ચાલ્યા કે એમને બી ખબર પડે ને. અમે લોકો તો એવું જ ધાર્યું હતું કે આ નગરપાલિકાનું બધું ભરીને નગરપાલિકામાં નાખવા માટે તૈયાર હતા, પણ અમે એટલા બધા નફ્ફટ નથી કે એમને જેવું કરી શકીએ છીએ. માટે અમારે એમની વિનંતી છે કે આનું સોલ્યુશન લાવો, બાકી આગળ જવા માટે અમે રેડી છે બધા. તો ત્રણે ત્રણ સોસાયટી વાળા એગ્રી છે, આ વખતે અમે છોડવાના નથી. અમે નગરપાલિકામાં આવ્યા છે અને આ રસ્તા અને ગટર માટેનો મેઇન પ્રોબ્લેમ છે, એને સોલ્યુશન થાય તો અમે આગળ વસ્તુ આ કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.